અમરેલી જાફરાબાદ ટીંબી ખાતે ગૌચરની જમીનમાં કરાયેલા ગેરકાયદેસર દબાણો અંગે ઘનશ્યામ ભોલારાની રજૂઆતને પગલે તંત્ર એક્શનમાં આવ્યું છે અને ગૌચરની જમીન પર થયેલા દબાણો તંત્રે બુલડોઝર ફેરવીને દબાણો દૂર કર્યા હતા. પોલીસ મામલતદાર સહિતના તંત્રે નવસો વીઘા ગોચર પર ડિમોલેશન કરી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નવસો વીઘા ગોચર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી.
આજે અમારે ખેડૂતોનો, પશુપાલકોનો, મજૂરોનો તમામનો એક જ પ્રશ્ન હતો ગૌચર બાબત. આજે અમે કલેક્ટરમાં, મામલતદાર, ટીડીઓ સાહેબ તમામ જગ્યાએ લેખિતમાં રજૂઆત કરી તે આજ ત્રણ મહિના પૂરા થવા આવ્યા. અમને ગ્રામ પંચાયતનો, ગ્રામજનો લોકોનો અને મજૂર વર્ગનો, તમામ સમાજના લોકોનો સાથ અને સહયોગથી આજે ત્રણ મહિનાની અમારી મહેનતની રંગ લાવી અને નવસો વીઘાનું ગૌચર ખુલ્લું થઈ અને જેસીબી, હિટાચી તમામ વસ્તુ ગ્રામજનો થઈને, માલ પશુપાલક થઈને, પશુપાલન બધું વસ્તુ થઈને આજ ખુલ્લું કરવા આપેલું છે. આ બાબતે મામલતદાર સાહેબ આવ્યા, ટીડીઓ સાહેબ આવ્યા, એસપી સાહેબ આવ્યા, બધા લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે અને શાંતિપૂર્ણ કામ હાલે છે. અને આવું કામ આગળ જતા હજી બીજું નવસો વીઘા થાય એવી અમારી તમામ ગામ લોકોની માગણી છે. જય જવાન, જય કિસાન.